મિત્રો તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો આજ તો આપણે અહીંયા રામદેવપીરના મંદિરે આવી ગયા છીએ ને આ છે આપણો પટ્ટાગણ. અહીંયા બધા તહેવાર ઉજવવામાં આવે છે. ને ચાલો મિત્રો તમને બતાવું કે રામદેવપીરનું મંદિર કેટલા ભેગું છે. અને ભાઈ સાથે સાથે શંભુભાઈ પણ છે, સગન હતા છે. ચાલો શંભુભાઈ આપણા મંદિર બતાવીએ.
વીડિયો કરે છે, મંદિર બતાવે છે બધાને.
તો ભાઈ તમે જોઈ રહ્યા છો, કેમ લાગ્યું છે?
હાલો YouTube ફેમિલી, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાય? તો જુઓ, આપણે રામાપીરનું મંદિર બનાવ્યું છે, અડધું કામ ચાલુ છે. અને જુઓ તમે, આપણે ખોડિયારમાંનો ફોટો બનાવ્યો છે.
તો ભાઈ અત્યારે ખોડિયારમાંની સુબી છે, રામાપીરની સુબી છે, આ બે વસ્તુ મુકાઈ ગઈ. અહીંયા આવડું સિંહાસન પણ બની ગયું છે રામદેવપીરનું. એમાં કંઈક આ પ્રકારની ડિઝાઇન છે. સાથે સાથે મંદિર તમને બહારથી પણ બતાવો, ઉપર પણ આ રીતનું બનાવેલું છે. આ છે બહારથી
બાણા સડી જાય કે
આ બારણા બની ગયા છે.
સરસ મજાના ભાઈ બાવણા પણ બનાવવામાં આવેલા છે. એમાં ઘણી બધી ડિઝાઇન છે. લાભ લખેલું છે, શુભ લખેલું છે. સાથે સાથે અહીંયા પણ ડિઝાઇન છે.
એ વારને પાવાનો છે.
હજી કામકાજ શરૂ જ છે બધું. કાં શંભુભાઈ?
હા, હજી આને વારનસ પાવાનો છે. હજી તો આ કામ અમારું અડધે નથી પૂગ્યું, પચીસ ટકા જ થયું છે. હજી તો પંચોતેર ટકા આમાં કામ બાકી છે.
હમ તો મિત્રો તમને આ વિડીયોમાં બન્યા રહેજો ને કોમેન્ટમાં જય રામાપીર લખતા જાયજો. હજી બધું જો કામકાજ શરૂ જ છે, કલર કરવાનો છે બધી ડિઝાઇનમાં. સાથે સાથે લાદી પણ લગાડેલી છે. આ સાઈડમાંથી બતાવી દઉં, કંઈક આવી ડિઝાઇન છે. ને હજી બધે કામકાજ ધીમે ધીમે શરૂ જ છે મિત્રો. ને આજ ભાઈ ગુરુવારની રજા છે એટલે લાઇટ ન હોય એટલે કડિયા આવ્યા નથી. કામકાજ શરૂ છે. ટૂંક સમયમાં મંદિરનું કામકાજ પૂર્ણ થશે.
હા, અને પછી હજી પછી તમને વિડીયો બ્લોગ બનાવીને આપશું. અને હજી કાલે બ્લોગ જોવો હોય તમારે, કડિયા આવી જાય ને કડિયાની કારીગરી જોવી હોય તો કાલે બ્લોગમાં તમે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને જય રામાપીર લખજો કોમેન્ટમાં.
તો ભાઈ તમને મંદિર સાઈડમાંથી ને બતાવી અને ઉપરથી પણ બતાવી. મિત્રો આ છે સાઈડમાંથી મંદિર તમે જોઈ રહ્યા છો. એક સાઈડમાંથી મંદિર આ પ્રકારનું લાગે છે. ઘણી બધી ડિઝાઇન પણ છે. ધીમે ધીમે કામકાજ શરૂ છે.
મિત્રો, આપણા રામદેવપીરના મંદિર ઉપર આવી ગયા છીએ, હું ને શંભુભાઈ.
હા, પરાણે પરાણે ઉપર ચડ્યા અને
અહીંથી સડાય એવું હતું નહીં તો એ સડ્યા છીએ.
ચડ્યા છે, પણ તમે જોવો.
આની ડિઝાઇન જો ખાલી, આ તો જે અસ્તર જ આવ્યું છે, બાકી આ બધી ડિઝાઇનમાં નોખો નોખો કલર આવશે. હું કેવું શંભુભાઈ તમારું?
હા હો ભાઈ, બધો કલર આવશે. અને તમે છે ને ભાઈ આ બધું જોવો, આ ફરતું રામાપીરનું મંદિર જોઈ જવો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં વાલા.
તો ભાઈ શંભુભાઈ આપણને મંદિરની ડિઝાઇન બતાવે છે.
અને તમારે એક લાઈક અને એક શેર અમારું ઘણું કાર્ય સારું કરશે.
હમ તો ભાઈ આપણે અહીંયા મોરલો પણ લગાવેલો છે રામાપીરના મંદિર ઉપર, ને આ મોરલાનો સમય છે.
મોરલાનો સમય થઈ ગયો છે વાલા. મોરલો હમણાં બોલશે, કદાચ તમારા બાઇકમાં હશે તો બીજી વારે અમે પાછા બોલાવી અને તમને દેખાડશું.
હા,
એટલે માટે તમે છે ને ચેનલને સબસ્ક્રાઈબ અને જય રામાપીર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં વાલા.
તો ભાઈ આપણે યુટ્યુબ ચેનલનું નામ તો તમને ખબર હશે, Mahesh solanki બાર જીરો ચાર. ભાઈ તમારી યુટ્યુબ ચેનલનું નામ?
શંભુ મકવાણા યુટ્યુબ ચેનલનું નામ છે, એટલે તમે ગોતી
આ ભાઈએ નવી ચેનલ બનાવેલી છે, એને પણ સપોર્ટ કરજો. આપણા બધા વિડીયો આવશે એ ચેનલમાં પણ. સાથે સાથે આપણા બધા ભાઈબંધ પણ આવી જશે.
જો. આ ભરતભાઈ મકવાણા, આ ભરતભાઈ મકવાણા, આ મહેશ ગોહિલ ઉર્ફે બાડુ.
આ છે રામદેવપીરનો નેજો. ભાઈ આ તમે તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે રામદેવપીરના મંદિર ઉપર છીએ. સાથે સાથે આપણું મોરંગી. ભાઈ દરેક ધર્મ કામ બધા
હા,
તમામ ધર્મના તમામ કામ બધા શેડની અંદર જ થાય છે. સાથે સાથે બધા તહેવાર પણ ઉજવવામાં આવે છે. અને મિત્રો પછી તો આપણે ડિઝાઇન ને મંદિરની જોતા થતા અહીંયા બાપભાઈ મળી જાય કે મને લેજો, તો બાપભાઈને આપણે લઈ લઈ.
બાપભાઈ હાકટ, બાપભાઈ હાકટ
કેમ છે બાપભાઈ?
જલસી જલસી ભાઈ.
ઉર્ફે બાબુલાલ.
આ એ તો ભાઈ જલસા છે એમ કે છે. તો તમને નિરાંતે ડિઝાઇન બતાવું. જો આ મંદિરની ડિઝાઇન છે, આની અંદર જે કલર આવશે કલર કલરનો. સાથે સાથે આ મંદિરની ડિઝાઇન છે એની અંદર પણ ઘણો બધો કલર આવશે. આ તો ખાલી જે સફેદ પડ જ લાગ્યું છે. પછી મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો આની અંદર પણ બધો કલર આવશે. ને કામકાજ બધું કેમ છે કડિયાનું, કમ્પ્લીટ છે કે નહીં શંભુભાઈ?
કમ્પ્લેટ કમ્પ્લેટ, એમાં કાંઈ ન ઘટે. તમને કાંઈ પણ લાગે તો કોમેન્ટમાં લખી બતાવજો. પછી આ બાજુ આપણે તુહીરામ ફાર્મ હાઉસ છે, ત્યાં કારખાનું છે હીરાનું, ત્યાં આપણે મેનેજરમાં છીએ. કાલથી એ બ્લોકે તમને નાખી, પણ શંભુ મકવાણા ચેનલને સબસ્ક્રાઈબર કરજો એટલે તમને આ બધું જોવા મળશે.
ને ભાઈ અહીંયા કલર બધો આપણે તમામ કામ કરવાનું છે, લાગશે વાર, બાકી આવશે મજા.
મજા લાગશે વાર પણ આવશે મજા.
શું કેવું શંભુભાઈ? ને મંદિરનું કામકાજ પણ કમ્પ્લીટ થવાનું છે.
મંદિરનું કામકાજ છે, મંદિરનું કામકાજ છે, ધીરજના ફળ મીઠા હોય એટલે અમે શાંતિ રાખી અને રામાપીરની બાપાની દયાથી આવું બધું શેડ ને વેડ ને કાર્યક્રમ કર્યો, ગોઠવો છે. પણ વાર લાગી પણ આવશે મજા.
અને મિત્રો બીજું એ કે આપણે ફેસબુક આઈડીમાં પણ ફેસબુક પેજ બનાવેલું છે મહેશ સોલંકી બાર જીરો ચાર, તો એને પણ ફોલો કરતા જજો. ઇન્સ્ટાગ્રામમાં મહેશ સોલંકી ચૌદ ચોત્રીસ, એને પણ ફોલો કરતા જજો. અને વિડીયો જોવાની તમને મજા આવશે ભાઈ. આપણા દરેક બ્લોગ આ આઈડીમાં આવશે. અને મિત્રો બીજા નંબરમાં એ કે આપણે રામા મંડળમાં રમીએ છીએ અને જે આજકાલમાં પૈસો થાય છે એ ભાઈ આપણે રામદેવપીરના મંદિરમાં વાપરીએ છીએ. તેમજ આપણે અહીંયા દરેક તહેવાર મનાવીએ છીએ તેમાં પણ વાપરીએ છીએ. અને અહીંનું મહિલા મંડળ છે ભાઈ, એની પણ સેવા બહુ સરસ મજાની છે, તે પણ ખૂબ લાભ આપે છે બધાને. અને ભાઈ તમામ તહેવારોમાં મહિલા મંડળ પણ હાજર રહે છે. તો મિત્રો આપણે મંદિર છે, મંદિર ટૂંક સમયમાં બની જાય, તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, એના વિડીયો પણ આપણે એ ચેનલમાં આવશે. અને ભાઈ તમે જોઈ રહ્યા છો અહીંયા મોરલો પણ બેહાડવામાં આવેલો છે, સરસ મજાનો મોરલો છે, બે ટાઈમ વાગે છે અને તેમાં આરતી પણ થાય છે રામાપીરની. ને ટૂંક સમયમાં ભાઈ મોરલાની બોલવાની પણ તૈયારી છે. તમે જોઈ રહ્યા છો મોરલો પણ બોલી રહ્યો છે. અને મિત્રો પછી તો આપણે રામદેવપીરના મંદિરે ઉપરથી હેઠે આવતા રહ્યા છીએ. અને ફરીવાર તમને આ મંદિરના દર્શન કરાવી દઉં. અહીંયા આપણે રામદેવપીરની મૂર્તિ આવવાની છે, તેના પણ દાતા છે મિત્રો. આ સરસ મજાનું સિંહાસન બનાવેલું છે, સરસ મજાની સ્ટાઇલનું કામ કરેલું છે. તો મિત્રો છેલ્લે છેલ્લે વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરતા જજો. અને બધા જય રામદેવપીર લખવાનું ભૂલતા નહીં. ને તમે આ જોઈ રહ્યા છો આ શેડ છે, અહીંયા સરસ મજાનો શણગારવામાં આવેલો છે. સાથે સાથે ભાઈ બધા તહેવાર અહીંયા ઉજવવામાં આવે છે. તો બધાને જય રામદેવપીર. વિડીયો શેર કરજો, જેમ બને એમ એટલો સપોર્ટ કરજો. તો બધાને જય રામાપીર. પછી બીજા નંબરમાં એ કે તમે જ્યારે પણ મોરંગી આવો ત્યારે રામદેવપીરના દર્શન કરવાનું ભૂલતા નહીં. તમને બધા મિત્રોને મંદિરના દર્શન તો કરાવ્યા છે, પણ સાથે સાથે એડ્રેસ પણ આપી દઉં. તો મિત્રો આ મંદિર અત્યારે આપણા ગામ મોરંગી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી ત્યાં આવેલું છે. ને વિડીયો ગમ્યો હોય તો યુટ્યુબ ચેનલ મહેશ સોલંકી બાર જીરો ચારને સબસ્ક્રાઈબ કરતા જજો.